તો આમોદ નગર વેપારી એસોસિયેશનનાં હોદ્દેદારોએ ધારાસભ્યને રજૂઆત કરી હતી. આમોદ નગર વેપારી એસોસિયેશનનાં હોદ્દેદારો ગામના કેટલાક રૂંધાતા વિકાસ અને પડતર પ્રશ્નોને લઈને રાત્રિ દરમિયાન લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી. Story report by Asad Saiyed. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમ.
આજરોજ અમારા આમોદ નગર વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ શ્રી હસુભાઈ તમાકુવાળાએ આપણા ધારાસભ્ય લોકલાડીલા ડીકે સ્વામીજીને એપોઇન્ટમેન્ટ લીધી અને એપોઇન્ટમેન્ટના આધારે અમે તાત્કાલિક આજે 9:45 વાગે નાયર મુકામે ગુરુકુળમાં આવી ગયા છે. અને જે બી આમોદ નગરના સ્પર્શતા દરેક પ્રશ્નો, એમાં પિકઅપ સ્ટેન્ડ બી આવી ગયું એસટીનું, પોસ્ટ ઓફિસ પણ આવી ગઈ, city survey, registrar, sub registrar office માટેને પણ વાત આવી ગઈ, પછી ગેસ પાઇપલાઇન માટે પણ આવી ગયું, પછી જે શોપિંગ સેન્ટર જે નિષ્ક્રિય થયું 3 વર્ષથી એની પણ રજૂઆત કરી અને આમોદ અમદાવાદ બસની, પછી પેલી ઇન્ટરસિટી જે આમોદ ભરૂચ, ભરૂચ આમોદ ચાલે તેના માટે પણ રજૂઆત કરી છે. અને સ્વામીજીએ બહુ શાંતિથી અમારી વાતો સાંભળી ને સ્વામીજીએ અમારી સામે સ્પીકર પર ફોન લઈને જે તે અધિકારી સાથે પણ વાત કરી અમારી રૂબરૂ. એટલે અમને ઘણો સંતોષ થયો સ્વામીજીની વાતથી અને અમે એમના ખૂબ ખૂબ આભારી અને ઋણી છીએ.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?